કેમ આજે આટલી બધી ખુશ લાગે છે?
અરે કાઈ નહીં, બેસ બેસ અહીંયા, તને બધું કહું. તારે કેવું સારું યાર, હું કોઈ નાઈ નો પાડે આવા કપડાં પહેરવાની. મારે તો આખો દી આવા જ કપડાં પહેરવાનું.
આજે તો કોલેજ ને એવું બધું એટલે હું આવી રીતે આવે ને.
આ હા હા હા
તું કેમ આજે આટલી બધી ખુશ લાગે છે?
હા, વાત જ એવી છે કાંઈ.
મને તો કે.
તને ખબર છે, મારું દેવનું નક્કી થઈ ગયું છે.
હે, આજ છે ને?
હા હા, હમણાં જ મારા દાદા આગળ વાત કરીને આવી છું. હવે બસ આ દેવના ઘરેથી હા પડી જાય ને એટલે બહુ છે.
દાદા આ પાડી દીધી?
હા તો એ હાથ પાડી ને તું છે ને અમારા લગ્નમાં આવજો અને હરખું દાબી દાબીને ખાજે.
બોલાવતો આવીશ.
હા તે તને નો બોલાવું તો તું નહીં આવે એમ.
હા, મને બોલાય તો હું આવું ને, નકર ક્યાંથી ને આવું?
બહુ કરી છો તે હવે આવું બધું બોલમાં. તું તો મારી પાક્કી બેનપણી છો અને તને મારે બોલાવવાની થોડી હોય, તારે આવી જ જવાનું હોય.
તો આવી જ જાવ ને, મારી ફ્રેન્ડ ના લગ્નમાં ન આવું?
હમ તો પછી તું ક્યાં જાતી હતી?
હું કઈ ને એમ જાતી હતી આગળ ઘરે જ.
લે બોલ, તે તું હમણાં મારા ઘરે કેમ નથી આવતી?
કઈ ને હમણાં કોલેજ ને એવું બધું આવે ને, સ્ટડી ને એવું બધું.
વાહ, તમારા હું સ્ટડી સ્ટડી હા સ્ટડી સારું કહેવાય ભાઈ, તમે ભણો કરો અને આગળ વધો.
હા
અમે તો એ લગ્ન કરીને પરણીને જો હારે જતા રહેશું.
હા, તારી મોજ.
આવું બધું શીખી ગઈ છો તે. હા, મેં ઓલો આંબો છે ત્યાં કેરી પાડવા જવું છે. તને ખબર છે આપણે નાના હતા ત્યારે કેવા કેરીઓ પાડતા?
હા હા, એ કેવી મજા આવતી કા, એ બધા દિવસો હવે ભૂલાઈ ગયા.
હે ભૂલાઈ જાય ને, આપણે આટા નો maro આ સાઈડ ફરકો ને એટલે બધું ભૂલાઈ જાય.
હા, એટલે ભણવાનું ને ઈ બધું આવી જાય એટલે પાછું તને ખબર તો હે, મારા મમ્મી ની બધા કેવા ખારા થાય બહાર નીકળી એટલે.
હા તો હાલ ને આપણે કેરીઓ પાડવા જઈએ. આ
પાંચ મિનિટ તો બેસ, હજી તો આવી જ હતું.
આવી હું નથી, હું તો અહીંયા જોઉં છું, તું આવી છો.
હું તો બહાર હોય એટલે હજી હમણાં થોડાક દિવસ રોકાઈશ, પછી પાછી વહી જઈશ.
તારે પાછ જતી રહેવાની તું?
હા.
બહુ કરી તારે હવે. તાર લગ્ન બગન નથી કરવા? ત્યાં શહેરમાં છોકરો ગોઈતો જ કે હું
ના એલી, હજી વાર છે.
ગોઈતો જ ને? હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
ના ના, હવે ના ના, એ હજી વાર છે, હજી ભણવાનું છે.
લ્યો બોલો, કેટલું ભણીશ તું હવે? ભણી ભણી ઊંધા થોડી વળવાનું છે. નહીંતર એ છોકરીઓને જવાનું હોય તો સાસરીમાં જ જવાનું હોય, કામ તો ત્યાં જ બધા કરવાના છે અને ગમે તેમ કરો મેણા ટોણા ત્યાંના સાંભળવાના છે. તે ભણીને શું છે?
ભલે ને, પણ આપણે ક્યાં ગામડામાં લગ્ન કરવા તો ઉપાધિ.
એટલે જ કઉ છું, સિટી નો કોક ગોઈતો છે ને.
હા, સિટીમાં. રેવા દે, રેવા દે.
તું મારા દેવ જેવો છે ને, હારો છોકરો ગોતશે. હવે આ ઊભું થવાનું છે, તારે આવવાનું છે
હાલ હમણાં જાય.
હમણાં ને. ઊભી થાલ, આ ઊભી થાલ, મને હાથ દે. તને ખબર છે મારથી છે ને તો ઊભું નથી થવાતું આમાં.
હાલ હાલ તું હાલ.
આમ જો મારો દેવ હોત ને તો મને છે ને બરાબર પકડી રાખે. હાલ હવે.
દેવની વાત થાય.
આટામાં દવા છાંટીને સુકાવી નાખવું પડશે.
બેન, તારું નામ મધુ છે?
હા, મારું નામ મધુ, પણ તમે કોણ?
તારી હગાઈ ઓલા અશોક હારે થઈ છે ને?
હા, મારી સગાઈ અશોક હારે જ થઈ છે, પણ તમે કોણ છો કાકી?
બેન, હું જે ગામમાં તારું હક પણ કર્યું ને, એટલે કે તારા હારાના ગામની છું. મારે તારું કામ હતું એટલે મેં અહીંયા ધક્કો ખાધો છે.
મારું કામ શું હતું બોલો ને કાકી?
જો કેતા મારો જીવ નથી હાલતો, અને તું છે ને મારી દીકરી જેવી છો. તું આ અશોક હારે હગાઈ કરવાનું માંડી વાળ.
આ તમે કેવી વાત કરો છો કાકી? એની હારે હગાઈ તો કરવાનું કેમ માંડી વાળું લગ્ન કરવાનું?
એનું કારણ છે, કારણ કે તું એની હારે લગ્ન કરીશ ને તો તારી જિંદગી શાંતિથી નહીં વીતે. તું જેવો એને સમજશો ને એવો ઈ છે નહીં. તને ખબર છે એની અસલી હકીકત શું છે, એનો અસલી ચહેરો શું છે?
એટલે તમે કહેવા શું માંગો છો? જે વાત હોય ને મને ખોલીને કરો ને તો મને ખબર પડે.
જો બેટા, તું મારી દીકરી હોત ને તો હું તને ખુલીને વાત કરત, પણ આ તો અત્યારે આપણામાં કહેવત છે કે ચડતી ડેરીમાં બધાય પાણા નાખે. તને કદાચ એમ હશે કે હું આ ચડતી ડેરીમાં પાણો નાખવા આવી છું, પણ એવું નથી. અશોક તારી માટે હારો છોકરો નથી, એક નંબરનો ચીટર છે, ચીટર. અરે ગામમાં નીકળતી હંધી ચોરીના અટકચાળા કરે છે, હાથ પકડવો, એની હારે જબરદસ્તી કરવી, આવા બધા ધંધા છે એના. અને હું ખોટું નથી બોલતી, હું મારા ધણીના હમ ખાઉં છું અને મારી દીકરીનો એને અટકચાળો કર્યો છે, એટલે જ હું તારી આંખ ખોલવા આવી છું બટા, કે લગ્ન પછી તને પસ્તાવો ન થાય કે આ મારાથી ભૂલ થઈ ગઈ.
શું વાત કરો છો કાકી તમે? આ તમને ભાન છે એનું? અશોક ક્યારે આવું કરે જ નહીં, મને એના ઉપર પૂરેપૂરો ભરોસો છે.
બટા, આ સમાજ એવો છે ને કે જેના ઉપર આપણને પૂરેપૂરો ભરોસો હોય ને કે આવું નહીં કરે, ઈ જ એવું કરે. જો હું તો તને ખાલી ચેતવવા આવી છું કે તું એની હારે હગાઈ તોડીને કોઈક હારો છોકરો જોઈ લે અને હગાઈ કરીને. પણ જો તું અત્યારે નહીં ચેત ને તો તારે આગળ જઈને આ વાતનું પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. અને પછી તને એ બાબતનો પસ્તાવો થાય કે એક એક અજાણી બાઈ મારી પાસે આવી હતી અને મને આ સંબંધ તોડવાનું કીધું અને મેં સંબંધ ન તોડ્યો, એનું પરિણામ હું ભોગવી રહી છું. બટા, હું તારી દુશ્મન નથી, પણ મારી દીકરી હારે જે બન્યું ને એ કાલ હવારે કોઈ બીજાની દીકરી હારે ન બને ને બસ હું એ વાતથી તને ચેતવવા આવી છું. મને એક વાતનો જવાબ દે બટા, કે કદાચ તું એની હારે હક પણ કરી લેશ, ચાર ફેરાય ફરી લેશ, પણ એ પતિ તરીકે તને માન નહીં આપે, સન્માન નહીં આપે, અને આવી રીતે દુનિયાની બીજી બધી બાઈઓ ઉપર નજર બગાડશે, હાથ પકડશે, તો તને હાલશે?
કાકી, એવું તો ન ચાલે ને. એટલે તમે એવું કહો છો કે તમારી છોકરી હારે અશોકે ચેન ચાળા કર્યા છે?
હું થોડી ખોટું બોલું? અરે મારી દીકરી હારે જે વસ્તુ બની છે ને હું તને ચેતવવા આવી છું. અરે જ્યારે મારી દીકરી બજારમાં નીકળે છે ને ત્યારે અટકચડા કરે છે. મારા દેરે તો એને ત્રણ વખત માર્યો છે, પણ એમ છતાંય આ હારો નપાવટ સુધરવાનું નામ નથી લેતો.
તો તમારે આજે જ અશોક સાથે વાત કરવી પડશે જઈને. હું આજે જ એને રૂબરૂમાં મળું છો. કાકી, તમારી વાત સાચી હશે ને તો હું લગ્નની એની હારે માંડી વાળીશ.
માંડી જ વાળજે બટા, કારણ કે જે સંબંધમાં અંધારું હોય ને એ સંબંધમાં આગળ વધવાનો કોઈ અર્થ નથી. અને આમેય કોઈ પણ દીકરીની જિંદગી બગડતી હોય ને તો એને સુધારવી ને એ એક પુણ્યનું કામ છે. હું મારી દીકરી હાટું નહીં, પણ હું કોકની દીકરી હાટું આવી છું. મેં ચાર ત્રણ ચાર જણાને પૂછ્યું ને ત્યારે ખબર પડી કે હા તમારું ખેતર છે. હું પેલા તારા ખોયડે ગઈ હતી, પણ ત્યાં કોઈ નહોતું, એટલે પછી ખેતરે મળવા આવી.
સારું થયું કાકી, આ વાત તમે મને આવીને સીધી કરી. છો આ વાત મારા બાપુને પેલા ખબર પડત ને તો ના થવાની થાત. એટલે પેલા હું અશોક પાસે જાય અને આ બધી વાતને જાણીશ. જો તમારી વાત સાચી હશે ને તો આ વાત હું મારા બાપુને ચોક્કસ કરીશ. અને સાચું કહું ને કાકી, તો હું તમારી આભારી છું. તમારો ઋણ મારા ઉપર છે કે તમે આ વાત મને આવીને કરી અને મારી જિંદગી બગડતા રહી ગઈ.
ના બેટા, આભાર તો ઉપરવાળાનો માન કે મને આવો વિચાર આવ્યો કે હું તને આ વાત આવીને કહું અને તારું હક પણ હા તૂટી જાય ને તો તને કોઈ ખારો છોકરો મળે અને તારું જીવન સુધરી જાય.
એમ તો સાચું કહું ને તો તમારા જ ગામના કોઈક નગાભાઈ છે, એની છોકરી જાગુ છે, એમણે પણ પેલા આવીને મને વાત કરી તો મેં એમની વાતને માની જ નથી. મને એવું હતું કે એ લોકો કોઈ સારું નહીં જોઈ શકતા હોય એટલે અમારી હગાઈ તોડાવવાનું કરતા હશે.
જે થયું, મારે હજી બે ત્રણ કામ છે આ ગામમાં, હું પતાવીને નીકળું, પણ તું વહેલી તકે મેં કીધું એની ઉપર ધ્યાન આપજે હો બેટા.
પણ તમે આ વાત કોઈને કરતા નહીં હો કાકી.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હવે આ વાતનું નિરાકરણ લાવવું જ પડશે અશોકને કહીને.